અરે પણ પ્રાચી, હવે અહીંથી આપણે થોડું ગોવા ફરવા જવાય, આવી કાં વાત કરો પ્રણવભાઈ તમે?
શું ગોવા ના જવાય? અહીંયાથી ખાલી 350-400 કિલોમીટર છે ગોવા.
અરે ભાઈ, મહાબળેશ્વરથી ભલે નજીક થતું હોય પણ તમે આ બધું રહેવા દ્યો, તમે તો પૈસાનું પાણી કરી નાખશો મારા.
શું પૈસાનું પાણી? હમણાં જીત્યા ને તમે,
આ જીતો હમણાં એટલે એ લે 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 જોઈ લ્યો મિત્રો, હવે પ્રણવભાઈ કેવી વાત કરે છે ખબર છે? હમણાં અમે શરત મારી ને એની અંદર છે ને પ્રણવભાઈ 5000 હારી ગયા, એટલે એ 5000 હું જીતો ને એટલે એ ક્યાંક આપણે એ પૈસે ગોવા વહી જાય, પણ 5000માં ક્યાંય ગોવા પૂકી શકી?
મારો તો ખર્ચો નીકળી ગયો ને.
હવે તમારી ટિકિટ એકની ટિકિટ નો થાય એમાં પછી આ મારી ને પ્રાચીની ને બધાની ટિકિટ ગણવા જાય ખર્ચો ક્યાં જાય?
અરે તમે થોડી તાજમાં રહેવાનું, આપણે રહેવાનું છે, આપણે તો કરી લેશું મેનેજ. હવે
અરે એ કાંઈ નથી કરવું, તમે તો આ ગોવાની બહાર નીકળી અહીંથી, મને એવું લાગે મહારાષ્ટ્રની બહાર નીકળશું ને એટલે પ્રણવભાઈ એમ કે બધો એવો ખર્ચો તમારે ઉપાડ લેવાનો હે ને તમે
એ તો નિયમ મેં કરીને જ રાખ્યો છે, સીધી વાત છે.
જો કરી
પણ એણે કેવો નિયમ કર્યો ભાઈએ ખબર છે કે મહારાષ્ટ્રમાં હોય ને ત્યાં સુધી મારું, પણ બીજા ગમે એટલા રાજ્યમાં ફરે બધો ખર્ચો તમારો.
એ થોડીક સેટિંગ હાલે મિત્રો. હવે જો પ્રણવભાઈની સ્ટ્રેટેજી તમે ખાલી વિચાર કરો કે એને મારા પૈસા હવે ગોવા ફરી લેવું છે, એટલે મારા પૈસાનું બધું પાણી કરી નાખવું છે. પ્રણવભાઈની એને નીતિ એ પ્રકારની મને અટાણ લાગે છે.
શું નીતિ નીતિ તમે વાત કરો? તમારા મોઢે નીતિ શબ્દ છે ને સારો નથી લાગતો.
પણ એમ વાત નથી, આ તો તમે કૂટનીતિ વાપરતા હોય એવું લાગે હાવ.
આ તો એ કૂટનીતિ વાપરવી જ પડે કૃષ્ણ ભગવાનની જેમ આ કળિયુગમાં.
પણ તમે એમ નહીં 5000 એક હારી ગયા એટલે 5000 લેવા હાટું તમે એમ કહો સીધા ગોવા વહી જાય એમ થોડી.
લેવા આટું ને અહીંયાથી નજીક છે, 350-400 કિલોમીટર છે બાય રોડ, આપણે વયા જઈએ અહીંયાથી.
હા, એ કાંઈ નથી કરવું, હવે અહીંયાથી આપણે ઘર ભેગા થઈ જાય.
પણ આપણે અત્યારના જઈ આવીએ ને તો આધ્યાને બહુ મજા આવશે બીચ પર. એ પાણી જોઈને તો આમે માછલી છે આધ્યા, એટલે એને પાણી જોઈને છે ને ગાંડી ગાંડી થશે ને મજા આવી જશે.
પણ એ કાંઈ નથી કરવું, તમે અહીંયા મજા કરો, તમને અહીંયા બહુ સારું સેટઅપ આપ્યું છે ને, તમે કામ કરો ને તો પછી આ રિસોર્ટ તો તમારો ઓળખીતાનો છે, તો અહીંયા હજી બીજા 3 દી રોકાઈ જાય ને.
હા, તો કેટલા દિવસ રોકાવાનું હવે યાર?
પણ આ તો તમારો ઓળખીતાનો છે એટલે ઓમાંય આ બિલ તો તમારી ઉપર આવવાનું છે.
એ તો સમજી લીધું મેં, એ તો એ તમે વાત જવા દો, આપણે તો ગોવા જવાની વાત ચાલી રહી છે અત્યારના.
હા હા, ના ના, એ કાંઈ બીજો ખર્ચો આપણે કંઈ પોહાય એમ નથી મિત્રો, એટલે આપણે ગોવા બોવાનું સેટિંગ કંઈ કરવું નથી મિત્રો. તમે કોમેન્ટ કરજો છે ને કે અહીંથી પાછા ગોવા જાય તો આ ક્યાં માથે પડે આ બધું.
કઈ જુનાગઢથી ગોવા આવશો પાછા આટલું લાંબો રૂટ કરીને?
હા, એ અમારે ફરવું હોય છે ને તો આવશું અમે ગોવા.
અરે હવે શું હોય ઘાટના ગોપ આટલું દૂર પડે, કેટલું દૂર પડે, આને કઈ કેલ્ક્યુલેશન ખબર છે કે નહીં?
હવે એ જુનાગઢમાં સાંજે ભવનાથ નથી જતા ને કે અમારે ફરવા જવું હશે ગોવા
તો
હા, તમે અહીંયા ખાલી આમ બેઠા બેઠા વાતું કરો આમ, તમે તો આમ રાજાની જેમ બેસી ગયા છો, ટીપો ઉપર પગ ચડાવીને આમ તમે રાજા ને તમે રાણી ને એમ રાજા રજવાડાની જેવી વાતું કરો છો.
જશું. એ એમ જ હોય. અત્યારે જો રાજા રજવાડાની જેમ જ આપણને મળ્યું છે ને જે વિલા, એમાં ફૂલ મોજ આવે છે, એટલે હવે ત્યાં જઈને બીજો વિલા બુક કરી નાખવાનો ગોવામાં.
હા
એટલી મોટી જો મોટું પલંગ હોય ને તો તૂટી વાળીને ન સુવાય પછી, એટલે એવી રીતના રાજાની જેમ મળે ને તો રાજાની જેમ એન્જોય કરવાનું.
હા, ઈ વાત બરોબર છે મિત્રો. એટલે મહાબલેશ્વરની અંદર પરમ રિસોર્ટની અંદર રોકાણા ને ત્યાં બહુ ફૂલ મોજ આવે છે, આમ ધબધબાટી જ બોલે છે. જો અહીંયા બધા એના પગ પોળા કરીને બેહવાની ફૂલ વ્યવસ્થા છે. એટલે પ્રણવભાઈ આમ પગ પોળા કરીને પછી વાતું છે ને આપણી આંખું પોળી થઈ જાય ને એવી વાતું કરે છે કે અહીંથી ગોવા વયા જાય ને અહીંથી આમ બધું નીચે વયા જાય ને ઉપર વયા જાય ને વચ્ચે વયા જાય ને, એટલે એ પ્રકારની કોઈ પણ આપણી જે નીતિ છે ને તમારા મગજમાં હાલતી હોય ને એ બધી નીતિ છે ને તમારા મગજમાંથી કાઢી નાખજો. દાંત હું કાઢો છો બે જણા તમે?
દાંત જ કાઢીએ ને, તમારી વાત જ ઉપર નીચે ને આડા ને અવળા.
નીચે આવી તો
એ ગમે એમ મન ફાવે એમ બોલ.
વચ્ચે ક્યાં જવાનું છે આપણે?
આ વચ્ચે એટલે મહારાષ્ટ્ર ને મધ્યપ્રદેશમાં.
એ તો મારું છે ને, આપણે નિયમ બની ગયો છે ભાઈ. આ નિયમ તમે બી એક્સેપ્ટેબલ છે, મને પણ એક્સેપ્ટેબલ છે.
તમારું કેવું છે ખબર છે? ઈ કે તારું મારું હૈયારું, મારા મારા બાપનું, એના જેવું તમે તો કરો પાછા બધું.
એવું કાંઈ નથી યાર, એ તમારો નિયમ છે, એ.
ઈ બધું ઈ મારો નથી, તમારો નિયમ છે. મિત્રો, તમે કોમેન્ટ કરજો છે કે આ નિયમની ઉપર કોણ હાલે છે.